મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યનો નિર્ણય, અગત્યની સૂચના. તો રેશન કાર્ડ ધારકો માટે અગત્યનું રહેશે, કારણ કે આ અમલ નહીં કરો તો તમારું રેશન કાર્ડ અંતર્ગત મળતું અનાજ બંધ થઈ જશે. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે રેશન કાર્ડ ધારકો એ રેશન કાર્ડ એક્ટિવ રાખવા તથા રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ મેળવવા માટે તમારે કરવું ફરજિયાત રહેશે. તો મિત્રો, સરકારની સૂચના મુજબ રેશન કાર્ડ એક્ટિવ રાખવા માટે તેમના રેશન કાર્ડ સાથે જોડાયેલા યોજનાનો લાભ ધારકો મળી રહે તે માટે તમામ શ્રેણીના રેશન કાર્ડ ધારકો nfsa રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા act, non N F S A, A P L one, A P L two એટલે કે ગરીબ રેખા ઉપર, Bpl એટલે કે ગરીબી રેખા નીચે અને અંત્યોદય હોય તેઓ જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખી ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરીના પુરવઠા શાખા સંપર્ક કરવાનો રહેશે અથવા my ration card mobile એપ્લિકેશનના મારફતે એપના માધ્યમથી તમે સ્ટેપ બાય સ્ટેપ તમે કામ કરી શકો છો. જે તમારું કામ કરવાનું છે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. તો મિત્રો, તમારે સંબંધિત મામલતદાર કચેરીમાં જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો અથવા મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. જે રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવ્યું નથી તેઓ તાત્કાલિક એ ઈ કેવાયસી કરાવે. તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સર્વે રેશન કાર્ડ ધારકોને જણાવવામાં આવેલ છે કે હાલ તથા ભવિષ્યમાં મળનારી સુવિધાઓ લાભ વધુમાં વધુ લેવા માટે રેશન કાર્ડ ધારક પ્રમાણિત કરાવવાનું રહેશે. તો ખાસ અનુરોધ જે સર્વેમાં જાહેર કરવામાં આવે જનતાને કે નોંધ લેવા જિલ્લા વહીવટીતંત્ર ગાંધીનગર દ્વારા ફરજિયાત કરવામાં આવી છે કે જે તમારે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. તો મિત્રો, વધુમાં જાણીએ કે જે તમારું ડુપ્લિકેટ રેશન કાર્ડ, કોઈપણ પ્રકારે તમારું રેશન કાર્ડ બળી ગયું હોય, ફાટી ગયું હોય અને જે તમારે રેશન કાર્ડ ડુપ્લિકેટ કરાવવું છે તો એના માટે કયા પુરાવા જોશે એ અંતર્ગત સરકારે સૌથી મોટી માહિતી જારી કરી છે. તો મિત્રો, વધુમાં છે કે ડુપ્લિકેટ રેશન કાર્ડ કઈ રીતે કઢાવવું તેના એ સાથે એ પણ જાણીએ કે રેશન કાર્ડ ઉપયોગિતા મહત્વ કેટલું છે. તો રેશન કાર્ડ એક જ ખૂબ જ જરૂરી સરકારી પુરાવો છે. તેના આધારે સરકાર પાસે તમામ આખા પરિવાર વિગતો આવી જતી હોય છે. તો આ ઉપરાંત રેશન કાર્ડ આધારે તમારા રહેઠાણનો પણ એક પુરાવો જે બનાવી દેવામાં આવે છે. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ તમારા ઘરનું સરનામું પણ ઉમેરવામાં આવે છે. જો કે બાદ તમે રહેણાંક ચેન્જ કરો ત્યારે પણ એની જે દબાવેલ પણ જે અપડેટ કરાવવાનું હોય એ પણ કરાવી શકો છો. રેશન કાર્ડ ઉપયોગી કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવામાં થતો હોય છે, કારણ કે આ પરિવારની દ્રષ્ટિએ એક જરૂરી સરકારી ડોક્યુમેન્ટ બની જાય છે. જેથી લગ્ન બાદ પત્નીનું નામ પણ રેશન કાર્ડની અંદર ઉમેરી શકો છો. તો ગરીબ વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે સરકાર દ્વારા સરકાર દ્વારા રેશન કાર્ડ વ્યવસ્થા કરવામાં આવી છે કે રેશન કાર્ડ ધારકો આ કાર્ડ દ્વારા ફ્રીમાં રાશન મળે છે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય મહત્વપૂર્ણ દસ્તાવેજની જેમ જ રેશન કાર્ડ પણ સૌથી મહત્ત્વનું ડોક્યુમેન્ટ એક છે, જેનો ઉપયોગ ઘણી યોજનામાં આઈડી પ્રૂફ તરીકે પણ થાય છે. પરંતુ કેટલીક વાર ઉતાવળમાં અથવા કોઈ કારણોસર આપણી કેટલીક વસ્તુઓ જે ખોઈ બેસતા હોય છે, જે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. જો કે રેશન કાર્ડ ખોવાઈ જાય, ચોરાઈ જાય, તેમાં ચિંતા થવી જે વાસ્તવિક છે. પણ મિત્રો, એ રેશન કાર્ડ ખોવાઈ જાય તો શું કરવું? વાસ્તવમાં તે કોઈ પરેશાની વિના બનાવી શકાય છે. રેશન કાર્ડ ખોવાઈ જવાની સ્થિતિમાં તમારે ચિંતા કર્યા વિના કેટલાક સરળ સ્ટેપ ફોલો કરવા રહેશે, જેનાથી તમારું રેશન કાર્ડ ડુપ્લિકેટ સરાવી કઢાવી શકાય છે. તમારે મિત્રો મામલતદારમાં કચેરીમાં જઈ જે તમારું રેશન કાર્ડ છે એ ડુપ્લિકેટ કરાવી શકો છો. તો એની અંદર અગત્યના પુરાવા કયા જોશે? તો એની અંદર પુરાવાની અંદર છે રહેઠાણનો પુરાવો, લાઇટ બિલ, વેરા બિલ, ઓળખનો પુરાવો, ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ. આટલા પુરાવા તમે આપશો તો તમારું રેશન કાર્ડ ડુપ્લિકેટ છે એ તમે બનાવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.